જે કોઈ પણ પ્રકારનું બાંધકામ કરાવવા માંગતા હોય એવા મિત્રો માટે જ્યોતિષીય અને વાસ્તુશાસ્ત્રની રીતે બાંધકામનું ખાતમુહૂર્ત કઈ દિશામાં કરવું અને કેવા પ્રકારે કરવું કે જેથી કરીને બાંધકામ કરતા સમયે કોઈ પણ પ્રકારના વિઘ્ન ના આવે, બાંધકામ નિર્ધારિત સમયમાં પૂર્ણ થાય. જય સિયારામ સત્સંગી ભાઈઓ, મારી આજની આ જાણકારી વિશેષ કરીને જે મિત્રો બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા છે, એટલે કે બિલ્ડર વર્ગ છે, અથવા તો જે લોકો પોતાની જગ્યા લઈને નવું બાંધકામ, ચાહે મકાનનું હોય, દુકાનનું હોય, ફેક્ટરીનું હોય, ઓફિસનું હોય, જે કોઈ પણ પ્રકારનું બાંધકામ કરાવવા માંગતા હોય એવા મિત્રો માટે જ્યોતિષીય અને વાસ્તુશાસ્ત્રની રીતે બાંધકામનું ખાતમુહૂર્ત કઈ દિશામાં કરવું અને કેવા પ્રકારે કરવું કે જેથી કરીને બાંધકામ કરતા સમયે કોઈ પણ પ્રકારના વિઘ્ન ના આવે, બાંધકામ નિર્ધારિત સમયમાં પૂર્ણ થાય અને બાંધકામ પૂર્ણ થયા પછી ત્યાં રહેવા જવાવાળા લોકો અથવા તો વ્યાપાર કરવાવાળા લોકોને હર હંમેશ સુખ શાંતિનો અનુભવ થાય અને વ્યાપારમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય, એ માટે ખાસ કરીને જે બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા બિલ્ડર મિત્રો છે એ લોકો જો થોડીક સાવચેતી લઈ અને આટલા મારા બતાવેલા સૂચનનો જો થોડોક અમલ કરવાનો પ્રયત્ન કરશે તો ચોક્કસપણે એમને લાભ પ્રાપ્ત થશે. સૌપ્રથમ જે જગ્યાએ આપણે બાંધકામ કરવાનું છે એ જગ્યાએ બાંધકામ કે ખાતમુહૂર્ત શરૂ કરતા પહેલાં ઓછામાં ઓછા 7 દિવસ યોગ્ય સંખ્યામાં 2, 5, 7, 11 ગૌ માતાને ત્યાં લાવી એ જગ્યા પર એને રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેથી ગૌ માતા ત્યાં ઘાસચારો ખાય, અન્ય પણ કોઈ પદાર્થ ખાય અને ત્યાં જ ગૌમૂત્ર ગોબરનું વિસર્જન પણ કરે. કદાચ આપ સૌને કદાચ ખ્યાલ નહીં હોય, ગાય માતાના ગૌમૂત્ર અને ગોબરમાં એટલી શક્તિ છે કે એ ભૂમિ પર રહેલા કોઈ પણ પ્રકારના અદૃશ્ય વાસ્તુ દોષોનો શમન કરવાની શક્તિ ગાય માતામાં છે. આપણે સૌ જાણીએ છીએ ગાય માતાની અંદર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે અને આપણા સનાતન ધર્મની અંદર ગાય માતા હંમેશા પૂજનીય રહી છે.
સૌથી પહેલાંમાં પહેલું કામ તો આ કરવું જોઈએ. આટલું કર્યા પછી કોઈ પણ કર્મકાંડી જેના પર આપને વિશ્વાસ હોય એની પાસે યોગ્ય મુહૂર્ત અથવા તો યોગ્ય સમય જોઈએ. જન્માક્ષરમાં જે વ્યક્તિના નામે આ જગ્યા છે એ વ્યક્તિના જન્માક્ષર અનુસાર ઓછામાં ઓછા 3 ગ્રહ, ખાસ કરીને સૂર્ય, મંગળ અને શનિ મહારાજનું બરાબર ખાસ કરીને જોવું જરૂરી છે. અને વિશેષ કરીને જ્યારે સૂર્ય મહારાજ મેષ, કુંભ કે મીન રાશિમાં હોય ત્યારે પશ્ચિમ અને ઉત્તરની વચ્ચેનો વાયવ્ય ખૂણો છે, એ વાયવ્ય ખૂણામાં બાંધકામની શરૂઆત અથવા તો ખાતમુહૂર્ત જેને કહીએ એ કરવું જોઈએ. સૂર્ય મહારાજ જ્યારે વૃષભ, મિથુન અને કર્ક રાશિમાં હોય ત્યારે દક્ષિણ અને પૂર્વની વચ્ચે એટલે કે અગ્નિ ખૂણાની અંદર ખાતમુહૂર્ત કરવું જોઈએ. સૂર્ય મહારાજ જ્યારે કન્યા, તુલા અને સિંહ રાશિમાં હોય છે ત્યારે દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે જે નૈઋત્ય ખૂણો કહેવાય ત્યાં ખાતમુહૂર્ત કરવું જોઈએ. અને સૂર્ય મહારાજ જ્યારે વૃશ્ચિક, ધન અથવા તો મકર રાશિમાં હોય ત્યારે સામાન્ય રીતે પૂર્વ અને ઉત્તરની વચ્ચે ઈશાન ખૂણાની અંદર બાંધકામ કરવું જોઈએ. સામાન્ય રીતે કોઈ પણ કર્મકાંડી હોય અથવા તો કોઈ પણ જાણકાર હોય, સામાન્ય રીતે દરેકને એવી સલાહ આપતા હોય છે કે ભાઈ ઈશાન ખૂણાની અંદર ખાતમુહૂર્ત થાય, પણ મારા જ્ઞાન અને મારા અનુભવના આધારે હું એટલું ચોક્કસ કહીશ કે દરેક વ્યક્તિને આ નિયમ લાગુ નથી પડતો હોતો. સૌપ્રથમ જે જગ્યાએ જે બિલ્ડરના નામે જગ્યા છે અથવા તો મકાન માલિક છે જેના નામ પર આ જગ્યા છે એના જન્માક્ષરનું બરાબર જોવું જોઈએ. અને હમણાં જ મેં કીધું એ પ્રમાણે વિશેષ કરીને સૂર્ય, મંગળ અને શનિ મહારાજ આ ત્રણ ગ્રહો બાંધકામ સાથે એવી રીતે સંકળાયેલા છે કે એમનું બરાબર પણ જોયા વગર આપણે બાંધકામ શરૂઆત ન કરી શકીએ. અને આ પ્રમાણે તમે જ્યારે બાંધકામની ખાતમુહૂર્તની શરૂઆત કરો છો તો હમણાં જ મેં જે પૂર્વમાં કીધું એ પ્રમાણે બધા જ લાભ પ્રાપ્ત થતા હોય છે. અને વિશેષ કરીને જે બિલ્ડર મિત્રો છે એમના માટે એક વિશેષ સૂચના એટલી એ પણ ખરી કે જ્યારે તમે આ ખાતમુહૂર્ત કરતા હો છો ત્યારે નથી આપણને ખબર હોતી કે એ જગ્યાની અંદર કેટલા પ્રકારના વાસ્તુના દોષ થયેલા છે, બરાબર. સામાન્ય રીતે સૌ પ્રથમ નજરમાં તો આપણને લાગે કે જે બાંધકામની જગ્યા છે એ ચોરસ આકાર, લંબચોરસ આકાર છે, એ બધું હોય છે, પણ ખરેખર અંદર વાસ્તુના 8 પ્રકારના દોષ થતા હોય છે. મારી જાણકારી પ્રમાણે એમાંથી કયો દોષ લાગેલો છે એ એવી રીતે નથી ખબર પડતી સામાન્ય સૌપ્રથમ નજરમાં. ત્યારે આ જે પ્રક્રિયા છે એ ખૂબ ખાતમુહૂર્તની બહુ અગત્યતા ભરી છે. અને તે સમયે જો 81 પદ વાસ્તુદોષ નિવારણ યંત્ર જે આવતું હોય છે, તમે ખાતમુહૂર્ત જ્યારે કરો છો ત્યારે તમારી શક્તિ અને સામર્થ્ય અનુસાર 81 પદ વાસ્તુદોષ નિવારણ યંત્રનું પણ ખાતમુહૂર્તની સાથે સાથે સ્થાપન થવું ખૂબ જરૂરી છે.